તારીખ વીસ છ બે હજાર પચીસની ગત રાત્રિએ તળાજા તાલુકાના ખંઢેરા ગામે વન્ય પ્રાણી દ્વારા હુમલાની એક ગંભીર ઘટના બની હતી. ગામના નાગજીભાઈ કાળાભાઈ ભરવાડ પોતાના ઘેટા બકરા સાથે વાડી વિસ્તારમાં સૂતા હતા ત્યારે અચાનક સિંહે હુમલો કર્યો હતો. સિંહે પ્રથમ માલઢોર પર હુમલો કરીને બે પશુનું મારણ કર્યું હતું અને ત્યારબાદ માલધારી પર પંજા વડે હુમલો કર્યો હતો. આ હુમલામાં નાગજીભાઈને પાછળના ભાગે ગંભીર ઇજાઓ પહોંચી હતી અને પ્રાથમિક સારવાર તેઓએ ખંઢેરા ડોક્ટર પાસે કરાવી હતી. તેમને બાવીસ જેટલા ટાંકા આવ્યા હોવાનું પણ જણાવ્યું હતું. આ ઘટના બાદ ગામમાં ભયનો માહોલ ફેલાઈ ગયો છે. ખેડૂતો, મજૂરો અને માલધારીઓમાં રાત્રિના સમયે સુરક્ષા બાબતે ચિંતા વધી છે. આ ઘટના અંગે ફોરેસ્ટ વિભાગને જાણ કરવામાં આવી છે અને ગ્રામજનો દ્વારા તંત્રને યોગ્ય પગલાં લેવા માંગ કરવામાં આવી છે. આ બાબતે ઈજાગ્રસ્ત શું કહે છે, સાંભળો. સાથે આ ઘટનાને લઈને તાલુકા કોંગ્રેસ પ્રમુખ પ્રહલાદસિંહ સરવૈયા પણ શું કહી રહ્યા છે, સાંભળીએ સમગ્ર ઘટના અંગે વધુ વિગત તેમની પાસેથી.
આપનું નામ?
પ્રહલાદસિંહ સરવૈયા, પ્રમુખ, તળાજા તાલુકા કોંગ્રેસ સમિતિ.
જી, આપ ક્યાં આવ્યા છો અત્યારે?
સરકારી હોસ્પિટલ તળાજા ખાતે અમે આવ્યા છીએ.
અને શું બનાવ બન્યો છે?
ખંઢેરા ગામમાં એક માલધારી મોટી ઉંમરના આધેડ વયના દાદા ઉપર આજે રાત્રે સિંહે મોડી રાત્રે હુમલો કર્યો છે. એટલે અત્યારે એમને ઈજાગ્રસ્ત હાલતમાં અહીંયા લાવ્યા છે. ખૂબ ગંભીર ઈજા થઈ છે એમને. આરએફઓ સાહેબ પણ હમણાં આવ્યા હતા. અને તળાજા તાલુકામાં અવારનવાર બહુ બધા ગામોમાં, લગભગ આઠ દિવસ તો ક્યાંય જતા હોય તો, નહીંતર લગભગ બધા ગામોમાં આ પરિસ્થિતિ દીપડા અને સિંહની, જંગલી પશુઓની હેરાનગતિ ખેડૂતોને અને માલધારીઓને ખૂબ છે. આરએફઓ સાહેબને જ્યારે ફરિયાદ કરીએ ત્યારે એવું કહે છે કે અમારે તો તમારું ન જોવાનું હોય, અમારે પશુઓનું જોવાનું હોય કે જંગલી પશુઓનું રક્ષણ કેવી રીતે થાય. એટલે બે જવાબદાર નિવેદનો કરે છે, કોઈ પણ પ્રકારનું ક્યાંય ધ્યાન આપતા નથી અને ખૂબ જ લોલમ લોલ આ લોકોનું તંત્ર ચાલે છે, જેનો ભોગ ખેડૂતોએ અને માલધારીઓએ બનવું પડે છે.
જી વડીલ, આપનું નામ?
મારું નામ રાઠોડ ગુલાબસિંહ જસુભા, ગામ ખંઢેરા. સાહેબ, આ ફોરેસ્ટવાળાને આપણે કીધું કે ભાઈ અવારનવાર વાડીમાંથી દીપડો નીકળે છે, થઈ કે ભાઈ એ તો નીકળે, પણ સાહેબ વાડીએ અમને જવામાં પરિસ્થિતિ બહુ નાજુક થઈ જાય છે. વાડીએ અત્યારે અંદર રોજ ભૂંડનો ત્રાસ હોય તો અમે વાડીએ જઈ શકીએ નહીં. તો એના દીપડા સિંહ તો કદાચ જે કાંઈ હોય જંગલમાં રહે, છતાંય અવારનવાર આ અમારા માલધારી ઉપર અને ખેડૂત પર હુમલો કરે તો દીપડાને જે તે કરીને એ પાંજરે પૂરે અને માનવભક્ષી દીપડા ન બને અને લોકોને હિંમત આવે કે વાડીએ દીપડા નથી જઈ શકીએ. તો અમારે જો વાડીએ ન જઈએ કે માલધારી માલની અંદરનો માલ પાસે ન જઈએ કે તો પરિસ્થિતિ અમારી આજીવિકા શું? એના માટે દીપડાના પાંજરા પૂરીને દીપડા દીપડાને કાયમિક માટે નેતિ ખસેડવા નર્મ અપીલ છે. આ લોકોને અવારનવાર આ વસ્તુ બને છે છતાં કોઈ ધ્યાન આપવામાં આવતું નથી.